અમુક માણસનો ભાવ એવો ન હોય કે હું તમને દુઃખ પહોંચાડું, પણ મારી ભાષા એવી હોય ને કે તમને એમ થાય કે આને બે ત્રણ નાખી લે.
આહા વાહ. કાણાને કાણો ન કહીએ, એને કડવા લાગે વેણ, પાહે બેહીને પૂછીએ ભાઈ તમે શાને ખોયા ને.
પ્રેમ અને વિરહ હકીકતમાં આનો સાચો અર્થ શું છે?
પ્રેમ અને વિરહને એક જ શબ્દોમાં જો ડિફાઇન કરવો હોય ને તો પ્રેમ એટલે કૃષ્ણ. કૃષ્ણથી ઉપર પ્રેમનું બીજું કોઈ તત્વ છે નહીં. અને જો તમે વિરહને જોવા માંગતા હો તો તમે એમાં મીરાને જોઈ શકો. અનકન્ડિશનલ લવના બે બેસ્ટ એક્ઝામ્પલ છે. એકને ખબર છે કે આ મને કોઈ દી મળશે નહીં, છતાંય એને ચાહ્યા કરવું એ પ્રેમ છે.
મળશે.
અને જેની હાજરી નથી છતાંય એની પ્રતીતિ સતત તમારી પાસે છે એવી થયા કરે એ વિરહ છે. એક છોકરો 12-13 વર્ષ, એટલે અમે અહીંયા રસ્તાના કાંઠે ઊભા હતા ચા પાણી પીને, તો એ હાથમાં જબલું લઈને આવ્યો, કાળા કલરનું એક જબલું હતું, પણ એના આંખમાં એટલો મસ્ત ભાવ હતો ને, એ આમ પ્રેમ આપણને દેખાય એમ. મેં કીધું હાજી ભાઈ આપી દે, મારે લેવી છે તારી ગિફ્ટ. એટલે એને જબલું ઊંચું કરીને મને હાથમાં આપ્યું. તો એ મેં આમ જબલું ખોલીને જોયું ને તો એમાં તઈ મને એ નહોતું સમજાતું કે હું રાજી થાઉં કે દુઃખી થાઉં. માણસે મેં હલો કીધું અને એ માણસે સીધું રોવાનું જ ચાલુ કર્યું. અને રોવે એટલે સામાન્ય હિબકા ભરે એમ નહીં, 5-7 વર્ષનું બાળક જેમ રોતો હોય ને આમ આમ હિબકા ભરતા જાય ને બોલતા જાય કે હું તમને સાંભળું તો મારો છોકરો મને યાદ આવે છે, મારો છોકરો હતો એ કલાકાર હતો. ત્યાં આપણને એમ થાય અમુક વસ્તુ ન ભૂલી શકાય એમ.
તમારા મત મુજબ BIRADAR એટલે શું?
એટલે BIRADAR એટલે ટૂંકમાં એક એવું સરનામું કે જેમાં કોરી ટપાલ નાખી શકો. VIRAL થવું એ બહુ અઘરું નથી, પણ ફેવરિટ થવા સુધીની જે સફર છે ને એ બાજુ પરિયાણ ચાલુ.
કે અમે નાના હતા ને ભેગા ભણતા હતા, બહુ VIRAL થયું ભૂમિબેન આહિર.
વાહ વાહ. હા,
એ શબ્દો એવા છે કે અમે નાના હતા ને ભેગા રમતા. અત્યારે કેવું છે કે અમે નાના હતા ને ભેગા રમતા ને કેદી ભાઠે ભરાઈને વહી જાય ને એને ખબર પડી, એવા ભાઈબંધ તેમ હું કહીશું.
ભાઈબંધ વિશે મારી એક રીલ હતી કે દુનિયાની સૌથી અઘરામાં અઘરી જો કોઈ નોટ હોય ને તો એ ભાઈબંધ છે. એ મિત્રો છે, તમને ધંધે લગાડે પણ ખરા, અને અડધી રાતે તું જાગે છે હુઈ ગયો એમ પૂછવાય તમને અડધી રાતે જગાડે પણ ખરા. અને વર્ષોથી તમે જેને ઢાંકીને રાખ્યો હોય ભેગા મળીએ ને એ જ કિસ્સાને એ બધા ઉખાડે પણ ખરા.
તો કેમ છો મિત્રો, મજામાં? આજે ફરી એકવાર આપ બધાનું દિલથી સ્વાગત કરું છું એક સ્પેશિયલ પોડકાસ્ટમાં. મિત્રો, આપણે બાળપણમાં છે ને એક સાંભળેલું છે કે જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ. મિત્રો, કવિ એટલે એક એવી વ્યક્તિ કે કદાચ જો દુનિયામાં ન હોત ને તો એક પણ વાર્તા કે એક પણ મૂવી ન બને. હમણાં મેં જેમ કીધું ને કે જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, પરંતુ આજે આપણા ભાગ એવા છે કે આપણા પોડકાસ્ટમાં રવિ અને કવિ બંને હાજર છે. આ કવિ એટલે એક એવા વ્યક્તિ કે હું તમને એનું ખૂબ VIRAL થયેલું એક વાક્ય તમને સંભળાવું, કદાચ તમે સાંભળશો ને એટલે તમને એમ થશે કે આ કંઈક સાંભળેલું છે કે દુનિયા ગમે તેવી ધૂન વગાડે BIRADAR, એ ધૂન ઉપર આપણે અંધાધૂન નાચી લેવાનું. બસ આ BIRADAR એટલે રવિભાઈ આહિર.
તો કેમ છે રવિભાઈ, મજામાં?
એકદમ મજામાં.
હવે થોડી ઘણી વાતચીત કરશું ભાઈ, અમને મજા આવે થોડા ઘણા પ્રશ્ન પૂછશું, તમારે અનુકૂળતા પ્રમાણે તમે જવાબ આપો એવી આશા.
યસ, કરીએ. પહેલા તો તમારો ખૂબ ખૂબ આભાર કે તમારા શોમાં આવવાનો મોકો મળ્યો. અને મુદ્દે આપણે વાતોના માણસ એટલે વાતોનું ઠેકાણું ગોતતા હોય, અને અહીંયા આવવાનો રાજીપો, તમારું આ મસ્ત વ્યૂ, તમારો સ્ટુડિયો, આનંદ આવ્યો જોઈ. વધારીએ વાતોને આગળ.
હવે BIRADAR તરીકે તમે અત્યારે જાણીતા છો.
યસ,
બિરાદરનો અર્થ કદાચ હું જાણું ત્યાં સુધી ભાઈ, ભાઈબંધ કે સખી કે ભેરું.
બિલકુલ.
તમારા મત મુજબ BIRADAR એટલે શું?
મારે મન BIRADAR એટલે એક એવો વ્યક્તિ કે એના હારે તમારો લોહીનો સંબંધ ન હોય તો કાંઈ નહીં, પણ તમારે એની હારે તમારો લગાવનો સંબંધ હોય કે જેને તમે વાત કરતા તમે ખચકાવ નહીં બિલકુલ.
હમ હમ હમ
તમે કોઈ ફિલ્ટર ન રાખવું પડે કે આ વાત સાંભળી અને આ માણસ મને કેવી રીતે જજ કરશે.
હમ
એટલે BIRADAR એટલે ટૂંકમાં એક એવું સરનામું કે જેમાં કોરી ટપાલ નાખી શકો તમે.
વાહ. હવે એક આપણી જૂની કહેવત છે કે ઝરણારીમાં જોર ન હોય, ઝરણારીમાં જોર ન હોય તો એમાં સુયાણી શું કરે?
શું કરે? વાહ
હવે આમાં થોડુંક મને મારા મત મુજબ મને થોડોક પ્રશ્ન છે કે આ થોડોક કટાક્ષ વાળો છે. તો મા ઈ માં, બીજા બધા વગડાના વા, મેં એવું કંઈક સાંભળેલું છે.
હા,
તો મા વિશે આવું કટાક્ષ કેમ બોલે છે? કે અત્યારની જનરેશન પ્રમાણે આવું કઈ લખેલું છે કે અત્યારની જે માં છે એ અલગ છે ને પેલાની જે માં હતી? તો માં તમારી કલમ કેવી હાલે માં ઉપર?
માં તો અટાણી માં હતી અને એ માં માં છે અને પેલા માં હતી, કારણ કે માતૃત્વ છે ને એમાં કોઈ દી ફેર ન પડે.
હમ હમ
તમે એ કીધો એ બહુ જૂની આપણી કહેવત છે કે જણનારીમાં જોર ન હોય તો હુંયાણી બિચારી શું કરે.
શું કરે?
લોક સાહિત્યનો એક બહુ મજાનો દુવાના સંદર્ભમાં છે કે ધરાવીન ધાનનો નીપજે અને કુળવીણ માળું ન હોય, ઓઢાકર જેસલ જખરો નીપજે કે જેની માં વથલ પદમણી હોય.
હમ
ધરા તમારે જે પ્રકારનું છોડ જોઈ છે એ પ્રકારની તમારે ધરા જોઈ.
હમ હમ હમ
તમે રેગિસ્તાનમાં ખેતી કરવા ઈચ્છો તો નો એટલા માટે થઈ શકે કે અહીંયા એટમોસ્ફિયર કે અહીંયા વેધર એટલું બધું કમ્ફર્ટેબલ નથી એના માટે.
હમ હમ હમ
એટલે જે તમારું પાવરનું જે સ્ટેશન છે એમાં જ તમે 11 વોલ્ટ લઈને બેઠા હોય.
હમ
આનો બહુ સિમ્પલી તમને સમજાવી દઉં કે 11 વોલ્ટનું એક મશીન છે, એમાંથી તમે 25 વોલ્ટનું કામ લેવા માંગો તો એ ન થઈ શકે.
બરાબર. હમ
કે ફાઉન્ડેશન જ જેનું નાનું છે, જે પાત્ર છે એની ક્ષમતા જ 1 કિલો ઉપાડવાની છે, એના ઉપર તમે 5 કિલો નાખી દો તો એ પોસિબલ નથી. એટલે આ વાત એવા કન્ટેક્સમાં કે એવી રીતે છે એમ કે જ્યાંથી તમારો પાવર કે તમારો ફ્લો જ્યાંથી ક્રિએટ થાય, જ્યાંથી જનરેટ થાય, અહીંયા જ દમ નથી તો પછી ફ્લોમાં તો કાંઈ નહીં જ હોવાનું ને.
હમ 100%. બરાબર.
એટલે આવી કંઈક લોક સાહિત્યની વાતનો આ દુહો છે.
વાહ. હવે આ રવિભાઈ થી લઈને BIRADAR સુધી પહોંચ્યા ત્યાં સુધીનો જે કાંઈ સફર છે એમાં કેવી કેવી મુશ્કેલીઓ હતી અને કેટલુંક તમે એના પાછળ ભોગ દીધેલો છે?
મુશ્કેલીઓમાં તો એવું છે, તનુજભાઈનો એક હિન્દી જબાનનો બહુ મજાનો શેર છે કે એક વખત, એક સમય હોય ત્યાં સુધી માણસ એકલો હાલતો હોય એમ કે એક વખત તક મેં અકેલા ચલા, ફિર હુઆ યું કે મેરા નામ ચલને લગા.
હમ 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 હમ
એટલે ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્યકાર હોવાને નાતે મને અહમ નથી.
હમ
ઘણી વખત હું મંચો ઉપરથી એમ કહેતો હોય કે આ હું કહું છું, આવું બીજું કોઈ નથી કહેતું, તો એ મારો અહમ નથી હોતો, એ અભ્યાસ છે.
હમ હમ
અભ્યાસને અંતે હું ઘણી વખત મારા કાર્યક્રમોમાં, પ્રોગ્રામમાં બોલ્યો છું કે તમે 3-4 કલાક વાંચો તો તમે 30-40 મિનિટ બોલી શકો. તો સફર તો હરેક માણસની. રાણા બાવળિયાનો એક શેર છે, સુરેન્દ્રનગરનો મારો મિત્ર છે કવિ, કે સાંભળી હતી મેં સાંભળનારની કથા, પછી યાદ ન આવી તારણહારની કથા, અને જુઓ આખું જગત હળગી રહ્યું છે અને માનવે છેડી છે મલ્હારની કથા.
હમ વાહ હમ વાહ
તો સફર હરેક માણસની પોતપોતાની એક કહાની હોવાની જ, પણ એ વસ્તુને તકલીફ કહેવા કરતા એ સાધના હોય છે માણસની. તમે જેટલા તપો એટલા તમે ચમકી શકો.
100%.
અને સ્ટ્રગલની વાત કરું તો સ્ટ્રગલ તો મારી હવે શરૂ થઈ હોય એવું મને લાગે છે એમ, કેમ કે આટલા દી તો કોઈ મને ઓળખતું નહોતું, મારા કામને ઓળખતું નહોતું. હવે ગુજરાતના આપણા જે લાખો લોકો આપણી ગુજરાતી ભાષા જ્યાં જ્યાં સુધી છે એ લોકો મને સાંભળે છે, એ લોકો મને વધાવે છે.
હમ હમ
એટલે સફર બહુ રોચક રહી છે. આમ હું પાછું વારીને જોઉં તો મારી લખેલી એક લાઈન મને યાદ આવે છે, એ રીલ બહુ VIRAL થઈ હતી કે લોકો જેને જાયદાદ કહે છે ને મેં ચલમમાં ભરીને ફૂંકી નાખી.
હા હા
ઘણી વખત યુવાનીના જોશમાં, તમારી અણસમજણના જોશમાં એવા ઘણા બનાવો, એવી ઘણી ઘટનાઓ બનતી હોય કે જેનું કાયમી તમને રિગ્રેટ રહે.
હમ હમ
પણ ઈશ્વરે એક એવી વ્યવસ્થા કરી છે ભાઈ કે એમાં તમે કાંઈ એડિટ નથી કરી શકતા, તમે તમારી ગઈકાલને એડિટ નથી કરી શકતા, પણ તમે આવનારી કાલને, લોક સાહિત્ય મને એ શીખવાડ્યું છે કે વર્તમાન જે છે એ માણસનું તમારા હાથમાં હોય છે.
100%. હમ
તો વર્તમાનને સુધારીએ, લોકોને પ્રેમ કરીએ, લોકોને પ્રેમ આપીએ, અને લાખો લોકો આશીર્વાદ આપે છે.
બરાબર.
મારી વાહવાહી થતી હોય કે કોઈની બાઇક પાછળ કે કોઈના વાહન પાછળ BIRADAR લખેલું જોવું તો એ હું BIRADAR નથી, એ મારા જેવા લાખો લોકોનો એક શબ્દ છે કે જે સામાન્ય ઘરેથી આવી અને કંઈક એવું કરવા માગે છે કે જે સપનાને ઝંખતા હોય, જે સપને પહોંચવાના એને ઈચ્છા રાખી હોય કે જેના હાટું એને કામ કર્યા હોય.
લખેલું. બરાબર. વાહ. હમ હમ
તો એ સફરની વાત કરીએ તો એક જ લીટીમાં સફર કહું ને તો એમાં બધુંય આવી ગયું. સફર મારી આહલાદક છે, રોમાંચક છે, સામે એટલી ડરામણી છે, બિહામણી છે અને તોફાની છે. એટલે આવું બધું છે સફરમાં.
આ જે BIRADAR છે એ તમારા ભાષાને લઈને બધા ઓળખે છે, શબ્દો અને ભાષા, ભાષા અને ભાવ, આ બે વિશે તફાવત શું છે કે અમુક વખતે કેવું હોય કે અમુક માણસનો ભાવ એવો ન હોય કે હું તમને દુઃખ પહોંચાડું, પણ મારી ભાષા એવી હોય ને કે તમને એમ થાય કે આને બે ત્રણ નાખી દઉં.
હા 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 વાહ.
લોક સાહિત્યનો એક દુવો છે. ગુજરાતી ભાષા એ તમે જ શીખવાડી છે. ભાષા અને ભાવનો તમે બહુ ડીપ પ્રશ્ન પૂછ્યો. ગુજરાતી એક પંક્તિ એવી છે કે કાણા ને કાણો ન કહીએ એને કડવા લાગે વેણ.
વાહ.
કોઈ માણસ તમારી બાજુમાં કે તમારી આસપાસ રખડતો હોય અને એની આંખમાં કંઈક લાગ્યું હોય અને તમે એમ કહો કે ભાઈ કેમ બાડો થયો, ક્યાં લખણ ઝરકાવ્યા હતા, તો એને સ્વાભાવિક છે કે એને હર્ટ થવાનું, એને તકલીફ પહોંચવાની. પણ ગુજરાતી ભાષાએ એટલી તમીઝ આપણને આપી છે કે કાણા ને કાણો ન કહીએ એને કડવા લાગે વેણ, પાહે બેહીને પૂછીએ ભાઈ તમે સાને ખોયા નેણ. That is the difference.
પાછા અને ભાવ.
ભાષા અને ભાવ વચ્ચેનો આ ફરક છે કે તમે પાહે બેહીને પૂછીએ કે ભાઈ તમે સાને ખોયા નેણ.
વાહ.
પાહે બેહીને તમે કોઈક માણસને પૂછો કે તમારી આંખમાં શું થયું ભાઈ, કેમ તમે આંખ તમારી ત્રાસી છે કે બંધ છે કેમ?
હમ હમ
તો ભાવ અને ભાષા વચ્ચે ફરક આટલો જ છે. બાકી મેઇન વસ્તુ આપણો જે કાઠિયાવાડી ભાષાનો પોતીકો જે ઠાઠ છે, છે છું વાળી ભાષા, કદાચ હું પર્ટિક્યુલર હું વ્યક્તિગત એવું માનું છું કે હું બોલવા ધારું તોય નહીં બોલી શકું, કારણ કે એ મારા સ્વભાવમાં નથી, મારા જીન્સમાં નથી.
હા.
તો એ વસ્તુને હું એટલું નેચરલી પ્રેઝન્ટ નહીં કરી શકું અને જ્યાં સુધી હું નેચરલી પ્રેઝન્ટ નહીં થાઉં ત્યાં સુધી સામેવાળા સુધી હું પહોંચી જ નથી શકવાનો. એટલે ભાષાને રજૂ કરવાનો જે લહેકો આપણો આરોહ અવરોહ છે, આપણો જે ભાષાનો પોતીકો ઠાઠ છે, એને પકડી રાખો એટલે એ ભાવ ઓટોમેટિક પ્રગટ થાય જ.
હમ હમ હા, તમે જયારે આ બધું લખતા હોય ત્યારે બધી અંદરની પીડા હોય કે પછી અંદરથી ઉગે ને કોઈ ન ઉગે એની જેવી વસ્તુ છે?
લખવામાં કેવું છે કે મને સૌથી વધારે મારી યુટ્યુબમાં કે મારા ઇન્સ્ટાગ્રામમાં કે એ કમેન્ટ આવે કે સપોઝ મેં કોઈ રીલ પોસ્ટ કરી હોય તો લોકો આવીને એવું મતલબ એવી કમેન્ટ કરે કે અમારી વાતની તમને ક્યાંથી ખબર પડી જાય.
હમ. 100%.
હવે એનું એક બહુ સિમ્પલ સિક્રેટ એ છે કે આપણે આસપાસ રહેનારા માનવ સમુદાયના મોટા ભાગના લોકોના માઇન્ડસેટ અને આપણી જિંદગીઓ એક સરખી જ છે.
બરાબર.
હકીકત એ છે કે તમારી જિંદગીમાં શું હાલે છે હું જોવા નથી આવ્યો. મેં તો એ જીવો કદાચ એમાંથી ઘણું ખરું કન્ટેન્ટ કે ઘણી ખરી વાતો એવી હોય કે જેના અનુભવ મને છે, પણ બધાય અનુભવ મને ન હોય.
હમ
અમુક વસ્તુ એવી હોય કે મેં ક્યાંક જોઈ હોય, અમુક વસ્તુ એવી હોય કે મેં ક્યાંક સાંભળી હોય. તો જોઈ, સાંભળી, વિચારી, મંથન કરી આ બધાયના અંતે ભેગું થઈ અને એક વસ્તુ હું બનાવું, એટલે એ વસ્તુ આપણા આસપાસના લોકોની જ હોય છે, એટલે લોકો રિલેટ કરી શકે.
હમ હમ 100%.
અને ખાસ કરીને પ્રેઝન્ટેશન નામની એક વસ્તુ છે.
હા.
બીજું એવું છે કે મારું બોડી લેંગ્વેજ અને હાવભાવ આમ ધીર ગંભીર જેવું, હું જ્યાં સુધી માનું ત્યાં સુધી એવું લાગે કે આ માણસ સેડ છે.
હમ
તો હવે ખબર નહીં, હવે હું ધીરે ધીરે બોલવા માંડ્યો અને લોકોને રિલેટ કરી શકે છે એમ. પણ મોટા ભાગની વાતો એવી હોય છે કે જે આસપાસ જોઈ હોય, જે સાંભળી હોય, વાંચી હોય, કન્ટેન્ટનો મેન ફ્લો એ જ છે.
હમ હમ કદાચ આ દુનિયામાં કવિ અને કવિતા ન હોત તો દુનિયા કેવી હોત?
ઓહો વાહ! બાની કે પ્રભાવ સે, લેખની કે પરાક્રમ સે, સદીઓ કે સોએ હુએ ભાવો કો જગાતે હૈ. કવિ એટલે હું? ગુજરાતી એક કવિતા તો એમ કહે કે સૂતો તો અને સ્વપ્નમાં આવી કવિતા, મેં ઉઠી અને કાગળ પર વાવી કવિતા, જગત આખું સમજી ગયું મારી વ્યથાને, એક તે રમતમાં ખપાવી મારી કવિતા. કવિઓ વિશે તો હિન્દી જબાનમાં, હિન્દી સાહિત્ય અહીંયા સુધી કીધું કે બાની કે પ્રભાવ સે, લેખની કે પરાક્રમ સે, સદીઓ કે સોએ હુએ ભાવો કો જગાતે હૈ, જિંદા કરતે હૈ મુર્દો કો ડાલ જાન, જબ હમ કાવ્ય સુધા ધારા બરસાતે હૈ, હજારો નૂતન રસિકો કે બીચ બાંધ દે સમા બાતોં કા, તો અનોખી સભી છાતે હૈ, તારે નહીં જાતે, શશી નહીં જાતે. તમે શરૂઆતમાં કીધું કે રવિ નહીં જાતે, સૂરજનો પ્રકાશ જ્યાં નથી પહોંચી શકતો વહાં કવિ હમ જાતે હૈ. કવિ અને કવિતા જો ન હોત તો માણસની લાગણીઓને ડિસ્ક્રાઇબ કરવાનું કે actually what I feel right now, મને અત્યારે અનુભૂતિ શું થાય છે હું કહી ન શકે.
okay.
કદાચ હું તમારી સામે બેસી અને હું રડતો હોત, તમે મને એનું કારણ પૂછત પણ મારી પાસે કારણ ન હોત, મારી પાસે શબ્દો ન હોત.
શબ્દો ન હોય.
તો કવિઓ એ ઔષધિ છે કે આપણને જે અનુભૂતિ થાય છે એ અનુભૂતિને વ્યક્ત કેમ કરવી, એ વ્યક્ત કરવાનું એક માધ્યમ એટલે કવિ. અને આપણને જે અનુભૂતિ થાય છે એના ફલ સ્વરૂપે આપણા ભીતરમાંથી, આપણા અંદર જે સમંદર છે એમાંથી જે નીકળે એ કવિતા.
હવે મારે એક બે તમને પ્રશ્ન બીજા પૂછવા. અત્યારે બધા પ્રેમના નામે બધા હાલી નીકળ્યા છે, એમાં હું આવી ગયો.
હા,
તો હું તમને બે શબ્દ આપું, પ્રેમ અને વિરહ. હકીકતમાં આનો સાચો અર્થ શું છે?
બહુ અઘરો છે સવાલ, કારણ કે વર્ષોથી ગુજરાતી લોકસાહિત્ય હોય, હિન્દી લોકસાહિત્ય હોય કે ઇંગ્લિશ લિટરેચર હોય કે હરેક માણસે પ્રેમ ઉપર લખ્યું છે. પણ પ્રેમ અને વિરહને એક જ શબ્દોમાં જો ડિફાઇન કરવો હોય ને તો પ્રેમ એટલે કૃષ્ણ. કૃષ્ણથી ઉપર પ્રેમનું બીજું કોઈ તત્વ છે નહીં. અને જો તમે વિરહને જોવા માંગતા હો તો તમે એમાં મીરાને જોઈ શકો. અનકન્ડિશનલ લવના બે બેસ્ટ એક્ઝામ્પલ છે. એકને ખબર છે કે આ મને કોઈ દી મળશે નહીં, છતાંય એને ચાહ્યા કરવું એ પ્રેમ છે.
મળશે જ નહીં.
અને જેની હાજરી નથી છતાંય એની પ્રતીતિ સતત તમારી પાસે છે એવી થયા કરે એ વિરહ છે.
વાહ.
ગુલાબદાનભાઈ બારોટની એક બહુ મજાની પંક્તિ મને યાદ આવે છે કે અદીઠું રહીને અમૃત અમોને હજુ કોક પીવાયડા કરે છે, હજી મોત નહીં ફાવે લાગ તારો જીવન હજી અમને કોક જીવાયડા કરે છે.
હા.
તમે જે પ્રશ્ન પૂછ્યો એનો જવાબ છે આ કવિતાની આ પંક્તિમાં કે પ્રણયમાં પ્રજ્વળતો વિરહનો અગ્નિ. અગ્નિ છે ને એની તાસીરી હોય કે માણસને દજાડી દે, પણ છતાંય અગ્નિ એ એક જગ્યાએ તમને મીઠો લાગે, એક જગ્યાએ તમને ટાઢક આપે.
હમ.
એ જગ્યા કઈ કે પ્રણયમાં પ્રજ્વળતો આ વિરહનો અગ્નિ એ છે અગ્નિ, છતાંય હૂંફ આપે છે મીઠી.
હમ.
એ હૂંફ મીઠી ત્યાં આવે કે જ્યાં અગ્નિ વિરહનો હોય. તમારું ગમતું માણસ, તમને ગમતું ઠેકાણું, તમને પ્રિય પાત્ર જ્યાં તમને યાદ આવે ત્યાં તમે એ નક્કી ન કરી શકો કે મને દુઃખ થાય છે કે અંદરથી રાજીપો થાય છે.
હમ.
વિરહ એટલે એક એવી અવસ્થા કે જેમાં માણસ ન્યુટ્રલ થઈ જાય. તમે ન તો બહુ રાજીપાની નજીક હો કે ન તમે દુઃખની બહુ નજીક હો. વિરહની આ અવસ્થા છે.
અત્યાર સુધીમાં એવો કઈ આમ કિસ્સો હોય કે આમ કોઈ તમારા ફેન કે આવીને કંઈક આમ એવું કઈ કર્યું હોય કે આમ કોઈ દી ભૂલાય એવું જ ન હોય?
ફેનમાં તો એવા ઘણા બધા ફેન આવે. અમુક લોકો એ એનો પ્રેમ હોય છે. ઘણી વખત કેવું છે કે માણસને પોતાને વ્યક્ત કરવા માટેના રસ્તાઓ બધાની તમીઝ કે બધાની સમજણ એક સરખી નથી હોતી. અમુક લોકોને લગાવ હોય. હમણાં થોડાક ટાઈમ પહેલા અમારા એ બાજુ અમારે પ્રોગ્રામ હતો હળવદથી નજીક ગામડામાં, તો અહીંયા હું જાતો હતો તો રસ્તાના કાંઠે અમે ઊભા રહ્યા પાણી પીવા માટે થઈને. એટલે એક છોકરો 12-13 વર્ષનો, એટલે અમે અહીંયા રસ્તાના કાંઠે ઊભા હતા ચા પાણી પીને, તો એ હાથમાં જબલું લઈને આવ્યો, કાળા કલરનું એક જબલું હતું. એટલે આવી અને થોડીક વાર તો એ છેટે આમ અચકાતો હતો, બાળક હતો, એને વિડીયો જોયા હોય કે આ રવિભાઈ છે, પણ તો એ કન્ફર્મ નહોતો થતો કે આ ઈ જ છે.
જાવ કે નહીં? હા.
એટલે હિંમત કરી અને પાસે આવ્યો કે તમે BIRADAR? મેં કીધું હા ભાઈ. તો કે હું તમારા વિડીયો જોઉં છું, મારા મમ્મી તમારા વિડીયો જોવે છે, મારા બેન તમારા વિડીયો જોવે છે. મેં કીધું આભાર ભાઈ તમારો, મને ખૂબ રાજીપો થયો, તમે મને ઓળખી ગયા. હું તમારા માટે કે કાંઈક લઈને આવ્યો છું. 10-12 વર્ષનો એક છોકરો મારા હાટું ભેટ લઈને આવ્યો, હાથમાં જબલું હતું. મેં કીધું, અને ભેટ આમ જનરલી એવી વસ્તુ છે કે બહુ કોસ્ટલી કે મોંઘી કોઈ વસ્તુ હોય ને તો એ હું નથી લેતો. એનું કારણ હું એને ડિનાઇટ કરું છું એવું નથી, પણ મને નથી યોગ્ય લાગતું કે એ વસ્તુ આપણે કોઈ યારે ચા પીએ કે બેહીએ વાતો કરીએ, ઓકે. એટલે પણ એના આંખમાં એટલો મસ્ત ભાવ હતો ને, એ આમ પ્રેમ આપણને દેખાય. મેં કીધું હાજી ભાઈ આપી દે, મારે લેવી છે તારી ગિફ્ટ. એટલે એને જબલું ઊંચું કરીને મને હાથમાં આપ્યું. તો એ મેં આમ જબલું ખોલીને જોયું ને તો એમાં ભીંડો હતો.
ઓહો.
એ કે આ ભીંડો છે. મેં કીધું તમે અહીંયા શું કરો? તું અહીંયા શું કરે? એ કે અહીં પાછળ મારી વાડી છે, મારા મમ્મી પપ્પા બકાલું વેચે. હવે તઈ મને એ નહોતું સમજાતું કે હું રાજી થાઉં કે દુઃખી થાવ એમ. કે અમુક વખતે તમે જે સફરનું પૂછ્યું ને એનો જવાબ અહીંયા એ છે કે તવંગરમાં તવંગર માણસ એ મને સાંભળતો હોય. મને એક વખત હું અને જયદેવભાઈ ગોસાઈ અમે અમદાવાદ પ્રોગ્રામ માટે જતા હતા, તો હોટલે ચા પીવા ઉભા રહીએ ને તો ફોન એક આવ્યો. ફોન આવ્યો એટલે એક માણસે મેં હલો કીધું અને એ માણસે સીધું રોવાનું જ ચાલુ કર્યું. અને રોવે એટલે સામાન્ય હિબકા ભરે એમ નહીં, 5-7 વર્ષનું બાળક જેમ રોતો હોય ને આમ આમ હિબકા ભરતા જાય ને બોલતા જાય કે હું તમને સાંભળું તો મારો છોકરો મને યાદ આવે છે. મારો એક છોકરો હતો એ કલાકાર હતો અને એટલો તેજસ્વી છોકરો હતો કે એને ગીતાનું જ્ઞાન હતું, એને પુરાણો યાદ હતા, એને એવા જગ્યાઓના મહંતોના નામ મને આપ્યા કે ફલાણા ફલાણા બાપુ આવ્યા હતા, એને એમ કીધું હતું કે તમારો છોકરો મને આપી દો દક્ષિણેમાં, હું આને સંત બનાવી દઉં. એટલું પોટેન્શિયલ હતું કે એ ગ્રેજ્યુએટ થયો તો અહીં પહેલો નંબર હતો, એને ડિગ્રી કરી તો અહીં પહેલો નંબર હતો, જ્યાં જાય એનો નંબર કાં પહેલો ને કાં બીજો જ હોય. એટલો જ્ઞાની છોકરો હતો, પણ આકસ્મિક એનું અવસાન થઈ ગયું. અને હવે એવે વખતે કોક માણસ એમ કહે કે મને મારો દીકરો તારામાં દેખાય છે, તો હું નથી માનતો કે એનાથી મોટું કોઈ પુરસ્કાર મારા માટે હોય. એક માણસ, એક બાળક કે જેને હજી એ ખબર નથી સમાજની કે માણસને આપવું હોય તો હું આપી શકાય.
શું?
શબરીએ જેમ હાવ નિર્દોષ ભાવે કે મારી પાસે જે છે એ હેઠા બોર રામને ચાખતી જાય ને આપતી જાય. એમાં બાળક છે એ 500 ગ્રામ ભીંડો મારા હાથમાં આપીને એમ કે તમે આ ખાઈ જો, મને ગમશે ભાઈ. એટલે ત્યાં આપણને એમ થાય અમુક વસ્તુ ન ભૂલી શકાય. એમ આપણને એમ થાય કે લાખો કરોડોની ગિફ્ટ કોક આપી દે, એ તો આપી દે કદાચ એના આગળ સગવડ હોય, પણ જેના આગળ નથી અને એ તમને આપે છે, તો એ એવો એક નહીં એવા લાખો લોકો ચાહનારા છે કે એવા લાખો લોકોના મેસેજ આવતા હોય મને કે ભાઈ તમે બોલો તો અમને ગમે છે. ઇવન મને સાંભળનારો જે વર્ગ છે, મારા ચાહકો નથી, પરિવાર છે, પણ એ એવા લોકો છે કે હું એટલા સાદાઈથી અને મને સ્વીકાર્યો છે કે હું નવા કપડામાં મારો ફોટો મૂકું ને તો એ એટલા રાજી થાય કે જાણે પોતાએ પહેર્યા, કે એ એને એમ થાય છે કે આ માણસ અમારો છે, અમારા જેવો આ માણસ છે, અને એના કારણે જ બોલવાનું છે. બાકી ફેમસ થવું એ બહુ બહુ અઘરી વાત. અહીંયા પહોંચીને મને સમજાણું કે એ બહુ અઘરું નથી, VIRAL થવું એ બહુ અઘરું નથી, પણ ફેવરિટ થવા સુધીની જે સફર છે ને એ બાજુ પરિયાણ ચાલુ છે.
વાહ વાહ. હવે એક આપણા ગુજરાતના જ એક લોક ગાયક છે, એને એક આ ગીત ગાયું હતું કે અમે નાના હતા ને ભેગા ભણતા હતા, બહુ VIRAL થયું હતું, ભૂમિબેન આહિર.
વાહ વાહ. હા,
એ શબ્દો એવા છે કે અમે નાના હતા ને ભેગા રમતા. અત્યારે કેવું છે કે અમે નાના હતા ને ભેગા રમતા ને કેદી ભાઠે ભરાઈને વહી જાય ને એને ખબર પડી, એવા ભાઈબંધના તેમ હું કહીશ.
ભાઈબંધ વિશે મારી એક રીલ હતી કે દુનિયાની સૌથી અઘરામાં અઘરી જો કોઈ નોટ હોય ને તો એ ભાઈબંધ છે. એ મિત્રો છે, તમને ધંધે લગાડે પણ ખરા, અને અડધી રાતે તું જાગે છે હુઈ ગયો એમ પૂછવાય તમને અડધી રાતે જગાડે પણ ખરા, અને વર્ષોથી તમે જેને ઢાંકીને રાખ્યો હોય ભેગા મળીએ ને એ જ કિસ્સાને એ બધા ઉખાડે પણ ખરા.
100%.
પણ મૈત્રી છે ને એ ઔષધિ છે. તમે બીજા સંબંધોમાં કેવું છે કે આપણે એક પ્રોટોકોલમાં હોય, તમે એક તમીઝમાં હોય કે એનાથી ખુલીને તમે વાત ન કરી શકો.
લિમિટેડ.
મિત્ર એટલે એક એવું ઠેકાણું છે કે જ્યાં વાત કરતી વખતે તમને હું કોણ છું નો વિચાર ન આવે. એને તમે ભેટો એટલે તમે તમે નો રહ્યો, તમે તમારી જાતને ગળી જાવ, એ ભાઈબંધી છે. એટલે ભાઈબંધ વિશે તો કેટલું કહીએ એમ, આ ભાઈબંધ વિશે કદાચ કોઈ સવાલ કરે ને તો એનું બેસ્ટ ઓપ્શન એ હોય કે તમે ખાલી એક સ્માઇલ કરી દો, એમાં આવી ગઈ ભાઈબંધી આખી. એમ કે કાંઈ પણ બોલી અને એને છંછેડવા કરતા દાંત કાઢીને કહી દો ભાઈબંધી એટલે એક સ્મિત.
તો બસ આટલા હતા મારા પ્રશ્નો. ખૂબ મજા આવી તમારે હારે વાતચીત કરીને. ચલો મિત્રો, રવિભાઈ હારે વાત કરીને ખૂબ મજા આવી. જોડાયેલા રહો અમારી સાથે. અમારી ચેનલમાં નવા મહેમાન આવશે, નવા વિચાર આવશે. ત્યાં સુધી હસતા રહો, હસાવતા રહો અને અમારી ચેનલ ગુજરાતી ગપશપને સબસ્ક્રાઇબ કરો. બસ, જય હિન્દ, જય ભારત, આભાર.